વડગામ પધારી રહેલા ગુજરાતના સંસ્કારી મંત્રીનું વડગામની ધરતી પર સ્વાગત છે મને મળેલી માહિતી પ્રમાણે પોલીસ સ્ટેશનના ક્રીડાંગણ અને સાથોસાથ પુસ્તકાલયના ઉદ્ઘાટન માટે માન્ય ગૃહમંત્રી વડગામ પધારી રહ્યા છે ત્યારે સમગ્ર ગુજરાતની જનતા અને વડગામના યુવાનો અને ખાસ કરીને વિદ્યાર્થીઓના મનમાં એક સવાલ થઈ રહ્યો છે કે આઠ ચોપડી ભણેલો માણસ એ પુસ્તકાલયનું ઉદઘાટન કરશે તમે જે વિદ્યાર્થીઓને પુસ્તકાલયની દુનિયામાં લઈ જવાની વાત કરો છો એમના મનમાં એવો સવાલ નહીં થાય ભાઈ તમે પોતે કેટલું ભણેલા છો સવાલ નંબર આ આ વિદ્યાર્થીઓને યુવાનોને અને વડગામની જનતાના મનમાં સવાલ ચાલી રહ્યો છે સોશિયલ મીડિયામાં સતત લોકો પૂછી રહ્યા છે તમે એ જ માણસ છો ને જેને થોડાક સમય પહેલા કોકના ટાંટિયા તોડવાની વાત કરી હતી આ ટાંટિયા તોડવાની વાત કરનાર વ્યક્તિ એ નવી પેઢીના વિદ્યાર્થીઓને યુવાનોને સંસ્કાર પીરસશે એમને દુનિયામાં લઈ જવાની વાત કરશે આ વડગામના લોકો સતત એક સવાલ પૂછી રહ્યા છે કે અમારા એના ખેડૂતોના દેવા ક્યારે માફ થશે તમે નાયબ મુખ્યમંત્રી શ્રી વડગામ આવી રહ્યા છો તો વડગામની જનતાને જાહેરમાં વચન આપો કે આવતા ત્રીસ દિવસમાં વડગામ વિધાનસભાના

કે વડગામ વિધાનસભામાં ફરી કદી એક દારૂનું ટીપું ની વેચાય ના હોય આવી તમે આપો ને બાજુમાં ત્યાં પણ કહેજો કે ખરેખર તમારે ત્યાં હોમ ડિલિવરી થાય છે એવી તમે જે વાત કરી એ વાત સાચી છે મળતા તો આવો પૂછો તો ખરાય મા બાપને જઈને કે જેમના દીકરાઓનો ડ્રગ્સનો સ્ટોક નહીં મળવાના કારણે નર્મદાની કેનાલોમાં ઝંપલાવીને એમણે સુસાઈડ કર્યું પચીસ વર્ષથી વડગામ વિદાન ફરજ પાડી છે બાકી પચીસ વર્ષ સુધી તમે વડગામની છે નર્મદાના નીર માટે હવે પાઇપો નાખી છે કેતા જાઓ કે કઈ તારીખ સુધીમાં ત્યાં નર્મદાના નીર મુક્તેશ્વર ડેમ ના તળાવમાં આવશે

ખરાદ હોય બનાસકાંઠા હોય કે તમારું મજૂરા હોય ક્યાંય પણ ડ્રગ્સ નહીં જોવા મળે આવી શું ગેરંટી તમે આપવા માંગો છો દરેક ચૂંટણીમાં ચૂંટણી પહેલા સી આર પાટીલ આવે માનનીય મુખ્યમંત્રી આવે યોગી આદિત્યનાથ આવે અને મેવાણીને ટાર્ગેટ કરવાના બદલે તમારામાં તાકાત હોય ને તો ડ્રગ્સને ટાર્ગેટ કરો કુટણખાના ટાર્ગેટ કરો દારૂ જુગારની બધી ટાર્ગેટ કરો ઇલિગલ માઇનિંગ ટાર્ગેટ કરો પૂછો તમારા પોલીસ સ્ટાફના સજ્જનના સારા પ્રમાણિક માણસોને કેટલો દારૂ રાજસ્થાન થી આવે છે તમારામાં શરમનો છાંટો છે હે કાયદાને બંધારણ જેવું કઈ છે કે નહીં દેશમાં ખુલ્લેઆમ બેફામ મોટી મોટી લાઈનો તમારી રાજસ્થાન થી ચાલતી હોય આજે પણ ચાલે છે ગામડાઓના દારૂ અડ્ડા બંધ થયા છે રાજસ્થાન થી આવતી ટ્રકો ખટારા એ લાઈનો બંધ થઈ નથી તો આવો છો તો વચન આપતા જાઓ કે હવે બનાસકાંઠામાં રાજસ્થાન થી આવતો એક પણ દારૂ એક પણ ટીપું જોવા નહીં મળે આ તમે કરો તો તમારું વડગામમાં સ્વાગત છે ધારત ને તો બહુ બધા લોકોને મોકલત નોમા ધોરણની ચોપડી લઈને એવું નથી કરવું આવો છો તો મેં કહ્યું એ પ્રમાણે ગેરંટી વડગામની જનતાને આપીને જાવ વડગામનો ખેડૂત પશુપાલક અને સર્વ સમાજના યુવાનો એ ઈચ્છે છે કે ગામે ગામે એમના દીકરાઓને નોકરીઓ મળે જે જે બાળકો જે વિદ્યાર્થીઓનો સ્કૂલ ડ્રોપ આઉટ રેટ છે ઘડે કેટલીક સ્કૂલોમાં માટો તો મારતા જાવ કેવું બિસ્માર તમે સ્ટ્રક્ચર ઊભું કર્યું છે છે ઠેકાણા સ્કૂલોના તમારા રાજમાં હે નવી પેઢીના વિદ્યાર્થીઓને નોકરી જોઈએ છે તમે ક્રીડાંગણના ઓપનિંગ માટે આવો છો તમે કોમનવેલ્થની વાત કરો છો બહુ સરસ હમણાં તોતેર ગામનો પ્રવાસ મેં કર્યો છેલ્લા ચાર મહિનામાં ગામે ગામ વિદ્યાર્થીઓ અને યુવાનોએ મને કીધું છે કે જીગ્નેશભાઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટેના ક્લાસીસ નથી સરકાર બનાવતી સરકાર ને કહો કે રમત ગમત માટે અમારે દોડવું હોય પરીક્ષાની તૈયારી કરવી હોય તો પ્લેગ્રાઉન્ડ નથી આની આ માગણીઓનો તમે સ્વીકાર કરો તો તમારો વડગામ માવાનો કઈ મતલબ છે